ભારતની ત્રણ મોટી નાણાકીય અને વ્યવસાયિક સંસ્થાઓમાંની એક અગ્રણી સંસ્થા એટલે Institute of Cost Accountants of India, જે દેશમાં ખર્ચ અને મેનેજમેન્ટ એકાઉન્ટન્સી માટે કોર્પોરેટ જગતમાં જાણીતી છે, જેના બરોડા ચેપ્ટરના અઠ્ઠાવન વર્ષના ઇતિહાસમાં પહેલીવાર મહિલા ચેરપર્સનની નિમણૂક કરાતા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બરોડા ચેપ્ટરના ચેરપર્સન તરીકે સીએમએ અમૃતા વ્યાસને જવાબદારી સોંપાઈ છે. સીએમએ પાસે cost audit, financial management, tax management, direct tax અને indirect tax consultant, bank manager અને પોર્ટફોલિયો એનાલિસ્ટ સહિતના ઘણા ક્ષેત્રોમાં સારી નોકરીની તકો છે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના નાણાકીય વિભાગો દ્વારા નોકરીમાં પણ સીએમએનો અભ્યાસક્રમ એક મહત્વપૂર્ણ લાયકાત છે. સીએમએ કોર્સ મેનેજમેન્ટ સ્ટ્રેટેજી, નિયમનકારી અને નાણાકીય માહિતી પ્રદાન કરવા માટે વિકસાવાયો છે. કોસ્ટ અને મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ સીએમએનું મુખ્ય કામ કંપની માટે ખર્ચ યોજના તૈયાર કરવાનો છે. એ સમય દૂર નથી કે જ્યારે દરેક મોટી કંપનીમાં સીએમએની નિમણૂક ફરજિયાત બનશે. સીએમએ કંપનીના વિકાસની માટે અને કોસ્ટ કંટ્રોલ માટે ડેટાલિસ્ટનું કામ કરે છે. નોંધનીય છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ICMAI ના બરોડા ચેપ્ટર દ્વારા વાઇસ ચેરપર્સન તરીકે સીએમએ પ્રિયાંક વ્યાસ, સેક્રેટરી તરીકે સીએમએ વંદિત ત્રિવેદી, ટ્રેઝરર તરીકે સીએમએ મોહિત નાગદેવની નિમણૂક કરાઈ છે.
મેં બરોડા ચેપ્ટરના અઠ્ઠાવન વર્ષના ઇતિહાસમાં અ, બરોડા ચેપ્ટરમાં એઝ અ લેડી ચેરપર્સન તરીકે મારી નિમણૂક કરવામાં આવી રહી છે. ભારતની નાણાકીય અને વ્યવસાયિક અગ્રણી સંસ્થાઓ સંસ્થાઓમાં The Institute of Cost Accountants of India એક એક જે ખર્ચ અને મેનેજમેન્ટ રિલેટેડ કામગીરી કરી રહી છે, જેમાં અમારા જે જે પ્રોફેશનલ્સ જે છે અને સ્ટુડન્ટ્સ છે, બધા કોસ્ટિંગ કોસ્ટિંગ ભણી રહ્યા છે. એ લોકો આગળ જતાં cost audit, internal audit, financial ક્ષેત્રોમાં ઘણું સારું અ, પ્રદર્શન કરી રહ્યા છે અને એ લોકોને એમાં સારી અ, તકો મળી રહી છે. અને બધા જ જે બી અ, વિદ્યાર્થીઓ છે, એ લોકોને મારે અપીલ છે કે કે ફ્યુચરમાં ગવર્મેન્ટ જોબ્સ અને પ્રાઇવેટમાં ઘણો સ્કોપ છે, તો જરૂરથી આઈસીએમએ તમે એઝ અ સીએમએ તમે પ્રોફેશનલ તરીકે જોડાઈ શકો છો. મારું નામ C M A Amruta Vyas from chairperson of Baroda chapter.